રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાતના દરિયાકાંઠે ચોમાસું પહોંચી ગયું છે. 2 દિવસમાં દક્ષિણ ગુજરાતથી રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી. ગયા વર્ષ કરતા આ વર્ષે નૈઋત્યનું ચોમાસું 12 દિવસ વહેલું રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે, જે અનુસાર આગામી 7 દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. 48 કલાક બાદ ગાજવીજ સાથે ગુજરાતમાં મેઘરાજા પ્રવેશશે. આજે અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદ વરસશે અને વરસાદની સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. 12 દિવસ વહેલા નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચી જશે, આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતના દરિયાકાંઠે ચોમાસું પહોંચી ગયું છે અને રાજ્યના સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં આજના દિવસે વરસાદનું અનુમાન છે. મધ્ય ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. જો કે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે. ક્યારેક ઝરમર તો ક્યારેક વરસાદી ઝાપટું વરસ્યું છે.